તેત્રીસ તેત્રીસ રૂપિયા એકસો તેત્રીસ બોલો.
એ ભાઈ સાહિલ સારું છે.
ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ,
ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, આ એકસો ને આડત્રીસ ત્રણ વાર
એકસો આડત્રીસ રૂપિયા.
હવે પંચાણું થેલી છે, સ્ટોક માલ છે હો.
એકસો પચાસ બારી ગયા. એકસો પચાસ મૂકો, ઓલી લઈ લેતો. એકસો ને પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ એકસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા એકસો સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા એકસો બાસઠ ત્રેસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સાસઠ રૂપિયા એકસો સડસઠ સડસઠ એકસો સડસઠ રૂપિયા
એ પચાસ મૂકી દો સાહેબ, વાદળાનું છે, મેડા માલ છે, એસી જતા આગળ સડસઠ. ઉભા રહેજો સાહેબ, એમ નહીં આવે. બરાબર નીકળે ને તો કાપી.
એકસો ને સડસઠ રૂપિયા સડસઠ બોલવું ભાઈ કોઈને સડસઠ અડસઠ અડસઠ રૂપિયા એકસો અડસઠ બોલવું ભાઈ કોઈને અડસઠ.
એકસો ને અડસઠ
ત્રણ વાર મોરારી.
કુમાર કુમાર પંચોતેર થેલી ભાઈ.
એકસો ને એકત્રીસ રૂપિયા એકત્રીસ બોલવું ભાઈ કોઈને એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ એકસો ને પિસ્તાલીસ છેતાલીસ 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 રૂપિયા એકસો છેતાલીસ બોલો એકસો છેતાલીસ છેતાલીસ રૂપિયા.
સારો માલ છે ભાઈ. હાલો લે ભાઈ જોઈએ હાલ કુમાર છે. હા હા
એકસો ને છેતાલીસ રૂપિયા.
કેટલી થેલી છે ભાઈ? થેલી કેટલી છે? પેલા રે હો.
એકવીસ એકસો એકવીસ રૂપિયા એકવીસ બોલો એકસો એકવીસ એકવીસ રૂપિયા એક બે
નહીં, મારે નથી બોલવું.
એક સારું છે ભાઈ સાહિલ.
અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ એકસો ત્રીસ બોલો એકસો એકત્રીસ
શક્તિ બોલ, શક્તિ બોલે, શક્તિ
બત્રીસ.
બત્રીસ બત્રીસ રૂપિયા
સારું છે ભાઈ, શક્તિ આવું
નેવું રૂપિયા નેવું બોલવું ભાઈ એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું અઠ્ઠાણું અઠ્ઠો નવ્વાણું સો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા એકસો સાત આઠ નવ દસ અગિયાર બાર અગિયાર રૂપિયા એકસો અગિયાર બોલો એકસો અગિયાર ત્રણ વાર હીરે
ઉપર માલ છે ભાઈ. હાલો શક્તિ, હાલો
એકસો ને અગિયાર રૂપિયા.
એસી બોલવું ભાઈ કોઈને એસી એસી રૂપિયા એસી એસી રૂપિયા એસી બોલવું ભાઈ કોઈને એકાશી બાસી ત્યાસી ચોરા પંચ્યાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી બોલો નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા પંચાણું બોલવું ભાઈ કોઈને પંચાણું ત્રણ વાર
હાલો હાલો કેલા હાલો કોરું છે. હાલો એટલે સારું છે.
પંચાણું રૂપિયા.
એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા એકસો છત્રીસ બોલવું ભાઈ કોઈને સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા એકસો બેતાલીસ બોલો તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન એકસો બાવન
હાલો અનિલભાઈ, હાલો સારું છે, ઉપર માલ છે. હાલો એકો બાર થેલા.
હાલો કનુભાઈ, કેડી લેહો?
ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર એકો એકોતેર રૂપિયા એકસો એકોતેર ત્રણ વાર મોરારી.
સારું છે હાલો, સારું છે. હાલો
એકસો ને એકોતેર રૂપિયા.
હાલો આની આપો તો વીસ રૂપિયા એકસો વીસ બોલવું ભાઈ કોઈને એકસો એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ એકસો ને છત્રીસ.
અનિલભાઈ, હાલો બારૈયા. હાલો રાજુલા બધું હાલ કનુભાઈ, તમારે લેવું હોય તો આ બધું વહી આવો.
આમ રહી ગયો કનુભાઈ તમે. છત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા એકસો તેતાલીસ ચુમ્માલીસ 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 એકસો ચુમ્માલીસ ત્રણ વાર
સારું છે ને ભાઈ? અનિલભાઈ હલો ભાઈ, સારું છે.
એકસો ચુમ્માલીસ રૂપિયા.
મહેશ એન્ટરપ્રાઇઝ.
એ બાબા, આમાં તમે નાખો તો વિકાળ આવી જાય. પેલા હાલો, તમારે
હા, એ અનિલભાઈ, ત્રીસ
ત્રીસ રૂપિયા મૂકો.
અરે સારું છે અનિલ,
ત્રીસ રૂપિયા એકસો ત્રીસ બોલવું ભાઈ કોઈને એકસો ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા એકસો છેતાલીસ બોલો એકસો છેતાલીસ એકસો ને છેતાલીસ ત્રણ વાર
તો શાળી કરો, ઝીણો હોય તો પૂછો હવે બીજે. આ ઝીણી નહીં પડે.
સારું છે ભાઈ.
પ્રદીપ હવે કોઈ લે એકસો ત્રીસ
એકસો છેતાલીસ.
સારું છે, હાલો.
એકસો ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ અડતાલીસ એકસો ને અડતાલીસ.
એકત્રીસ એકત્રીસ સારું છે, હાલો. અડતાલીસ અડતાલીસ
એકસો અડતાલીસ.
લોકો મોરારી. ના ના સાહેબ, લો તો ખરા.
આખો ડિમાન્ડ સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બોલો એકસો બાવીસ એકસો ને બાવીસ રૂપિયા ત્રણ વાર શક્તિ ફૂડ.
એકસો ને બાવીસ રૂપિયા.
એકસો ને પંદર રૂપિયા પંદર બોલવું ભાઈ કોઈને એકસો સોળ સત્તર અઢાર વીસ
ટોપ માલ છે બાલો ભાઈ.
કયું ગામ કીધું?
એકવીસ બાવીસ બાવીસ
ચીખલી
શીખલી.
રૂપિયા એકસો ત્રેવીસ ચોવીસ
સીથરી તાન.
શીખલી વીજપડી.
અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકસો ત્રીસ બોલવું ભાઈ કોઈને એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એકસો પાંત્રીસ બોલું છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ બોલવું ભાઈ કોઈને એકસો ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણ વાર હિરેન એકસો ચાલીસ.
સુપર માલ છે ભાઈ. ટોપ છે ટોપ, મેળામાં હાલે ભાઈ ભૂપત પપ્પા.
એકસો ને ચાલીસ.
લખો મોરારી.
એકસો ને એકસઠ રૂપિયા.
અડસઠ આંકડો થયો ને સિકંદરભાઈ.
ઢગલો કરાવો ને. સો બોલવું ભાઈ કોઈને સો સો રૂપિયા સો સો રૂપિયા સો બોલવું ભાઈ કોઈને સો સો રૂપિયા એક બે ત્રણ ચાર ચાર રૂપિયા પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા એકસો નવ
હલો ની બા, અનિલભાઈ હારું છે, આપો ની ભાઈ. અલીભાઈ હારું કુમાર છે. કોની ભાઈ હું તમે કઠણ દીધા.
એકસો ને નવ રૂપિયા.
પાંગણી હાલો ભાઈ.
એકસો પચીસ મૂકો. અહીંયા બારી ધ્યાન રાખો. સિત્તેર પચીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ
એકત્રીસ મૂકો.
પાંગણીયાનું છે ભાઈ.
ત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ચોપન ચોપન પંચાવન છપ્પન અઠાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ સાઠ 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 રૂપિયા એકસો સાઠ બોલવું ભાઈ કોઈને એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા એકસો અડસઠ બોલો એકસો અડસઠ ત્રણ વાર મોરારી એકસો અડસઠ
હલો, ટોપ એક ધારો માલ આવશે ભાઈ. સારું છે દાદા, નહીં ભૂલ પડે એમ અહીંયા.
એકસો ને અડસઠ રૂપિયા.
હાલો.
એકસો પચીસ એકસો ના પચીસ રૂપિયા પચીસ બોલવું ભાઈ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા એકસો છત્રીસ બોલો સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાર રૂપિયા એકસો ચાલીસ બોલવું ભાઈ કોઈને એકસો ચાલીસ ત્રણ વાર
અલે ભાઈ અંબિકા સારું છે. અલે ભાઈ સોહિલ.
એકસો ચાલીસ રૂપિયા.
અંબિકા.
હાલો નીલભાઈ.